નમસ્કાર પ્રિય ભક્તો, મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાને ચૂપચાપ એક નાનકડી વસ્તુ ખવડાવી દો. આ વસ્તુથી આખું વર્ષ ભારે ધનની વર્ષા થશે અને જીવનમાં ક્યારે પાછળ વળીને જોવાની જરૂર પડશે નહીં. જી હા દોસ્તો, જુઓ, પૂરા 752 વર્ષ પછી મકર સંક્રાંતિ પર એક અદ્ભુત સહયોગ બની રહ્યો છે. જો તમે ચૂપચાપ કોઈને ન કહેતા ગૌમાતાને આ નાનકડી વસ્તુ ખવડાવી દો, તો તમારા 7 જન્મના પિતૃદોષ દૂર થઈ જશે, ગ્રહદોષ દૂર થશે, વાસ્તુદોષ દૂર થશે અને તમારા જીવનમાં જે પણ દુઃખ, તકલીફ, પીડા છે તે બધું જળમૂળથી નાશ પામશે. અને મિત્રો, જીવનમાં એટલું ધન આવશે કે સંભાળી નહીં શકો. ન અન્નની કમી રહેશે, ન ધનની કમી રહેશે. જી હા, જુઓ, આજે આ ઉપાયની વિગત હું આ વિડીયોમાં સમજાવીશ. આ ઉપાય ખૂબ જ સાદો છે, પરંતુ તેની સાથે જે નિયમો છે તે ખૂબ જ કડક છે અને તે નિયમો જાણવા તમારા માટે અત્યંત જરૂરી છે, કારણ કે ઉપાય તો લોકો સરળતાથી કરી લે છે, પરંતુ ઉપાય પછી તેના સંકલ્પોનું ધ્યાન નથી રાખી શકતા જે ઉપાય સાથે જોડાયેલા હોય છે. જુઓ, તે ગુપ્ત વસ્તુ આખરે શું છે જે તમારે ગૌમાતાને ખવડાવવાની છે અને મકર સંક્રાંતિ અને ગૌમાતાનો સંબંધ શું છે, આ બધું હું આ વિડીયોમાં તમને જણાવીશ. તો જુઓ, મારી તમારી પાસે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમે બધા આ નાનકડી વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ગૌમાતા અને મકરનો સંબંધ શું છે, ઉપાય સાથે જોડાયેલા નિયમો, સાવચેતીઓ અને સંકલ્પો જે તમારા માટે જાણવા અતિ આવશ્યક છે તે પણ જણાવીશ કે આ ઉપાય તમને કયા કયા માર્ગે લાભ આપશે. વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય ગૌમાતા લખી દો. જી હા, જુઓ, માનવ જીવનમાં પરેશાનીઓ ઘણી છે, સમસ્યાઓ ઘણી છે, દુઃખ ઘણું છે, તકલીફ ઘણી છે, પરંતુ તે બધાનો એકમાત્ર ઉપાય આ જ છે જે તમારે મકર સંક્રાંતિના દિવસે કરવાનો છે. અવગણો નહીં, કારણ કે મકર સંક્રાંતિનો મહાપર્વ વર્ષમાં માત્ર એક જ વખત આવે છે અને મકર સંક્રાંતિનો મહત્વ શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે. જી હા દોસ્તો, કહેવાય છે કે લોકો મકર સંક્રાંતિને ઘણી વખત માત્ર એક નાનકડો તહેવાર સમજી લે છે. લોકો આખો દિવસ પતંગ ઉડાવે છે, ઘરમાં પકવાન બનાવે છે, પરંતુ જુઓ, પતંગ ઉડાવવા અને પકવાન બનાવવા ઉપરાંત પણ એક એવો ગુપ્ત ઉપાય છે જે તમારે મકર સંક્રાંતિના દિવસે કરવાનો છે. જી હા, સત્ય એ છે કે આ વર્ષનો સૌથી ગહન અને સૌથી અસરકારક વળાંક છે, કારણ કે મકર સંક્રાંતિ માત્ર એક સામાન્ય દિવસ નથી. આ જ દિવસે સૂર્યની ચાલ બદલાય છે, આ જ દિવસે પ્રકૃતિનો નવો હિસાબ શરૂ થાય છે. જી હા દોસ્તો, પ્રાચીન કાળમાં પુરાણા લોકો આને ખૂબ ગંભીરતાથી લેતા હતા, કારણ કે તેમને ખબર હતી કે આ દિવસે કરેલી નાની સી ભૂલ પણ આખા વર્ષ પર ભારે પડી શકે છે. આ દિવસનું મહત્વ તેથી વધુ વધે છે, કારણ કે આ વર્ષનો પહેલો તહેવાર છે. જી હા દોસ્તો, આ દિવસે કરેલી નાની સી ભૂલ પણ આખા વર્ષ પર ભારે પડી શકે છે અને આ દિવસે કરેલું નાનું સાચું કામ આખા વર્ષનો સહારો બની શકે છે. મકર સંક્રાંતિનો અસલ અર્થ છે રોકાવટમાંથી નીકળવું, ઠલાવને તોડવું અને જીવનમાં આગળ વધવું. તેથી જ અમારા બુઝુર્ગો કહેતા હતા કે આ દિવસે જે બીજ વાવાય છે તે જ આખા વર્ષ ફળ આપે છે, એટલે કે જે ઉપાય કરવામાં આવે તે જ આખા વર્ષ આપણા જીવનની વ્યવસ્થા સુધારે છે.
દોસ્તો, તેથી જ આ દિવસે દાનનું પણ ખૂબ મહત્વ છે. પુરાણા કાળથી જ લોકો મકર સંક્રાંતિના દિવસે દાન કરતા આવ્યા છે. આ દિવસે અન્નદાન, સંયમ અને વ્યવહાર પર ખૂબ ધ્યાન આપવામાં આવે છે, કારણ કે ધન માત્ર પૈસાથી નથી બનતું, ધન બને છે વિચારથી, કર્મથી અને સમયની સમજથી. જી હા દોસ્તો, તમે જોયું હશે કે ઘણા લોકો આખું વર્ષ મહેનત કરે છે, લોહી પરસેવો વહાવે છે, પર તેમ છતાં પૈસા ટકતા નથી. અન્ન હોય છે તો પણ ઘરમાં કમીની ભાવના રહે છે અને ધન વિચારથી, કર્મથી બને છે. જી હા દોસ્તો, વારંવાર અચાનક ખર્ચ આવી જાય છે અને ખર્ચ આવે છે, પૈસા રોકાતા નથી અને તેની પાછળ કારણ અક્ષરે અદૃશ્ય રોકાવટો હોય છે, જેનો ઉકેલ આપણા શાસ્ત્રો અને પરંપરાઓમાં છુપાયેલો છે. જુઓ, મકર સંક્રાંતિ પર તલ અને ગોળ એટલા માટે ખાવામાં આવે છે કારણ કે તલ ત્યાગનું પ્રતીક છે અને ગોળ મીઠાશનું, એટલે કે જીવનમાં કડવાશ છોડીને મીઠાશ અપનાવવાનો સંકેત છે. આ દિવસે દાન એટલા માટે કહેવાય છે કારણ કે જ્યારે સૂર્ય દિશા બદલે છે ત્યારે અહંકાર છોડવો સૌથી જરૂરી હોય છે.
પુરાણા સમયમાં લોકો આ દિવસે વધુ બોલતા ન હતા, ઝઘડો ન કરતા અને કોઈ ભૂખ્યાને જોઈને અવગણતા ન હતા. જી હા દોસ્તો, કારણ કે માનવામાં આવતું હતું કે આ દિવસે કરેલી અવગણના સીધી ભાગ્યમાં નોંધાઈ જાય છે. આ દિવસે કરેલા કર્મ સીધા ભાગ્યની દિશા બદલી નાખે છે. જી હા દોસ્તો, તેથી જ કહેવાય છે કે મકર સંક્રાંતિનો પર્વ સામાન્ય નથી માનવામાં આવ્યો. અહીં એક ખૂબ ગહન વાત આવે છે જે ખૂબ ઓછા લોકો સમજે છે. મકર સંક્રાંતિ પર પ્રકૃતિ સાંભળે છે, પરંતુ શોર નથી સાંભળતી, દેખાડો નથી જોતી. મકર સંક્રાંતિનો પર્વ માત્ર ભાવના અને મૌનમાં કરેલા કર્મોને જ પહેચાને છે. એટલે કે જે ગુપ્ત ઉપાય અને ગુપ્ત કાર્ય આપણે મૌન રહીને સૌથી છુપાવીને કરીશું ત્યારે જ તેનું ફળ મળશે. દોસ્તો, તેથી જ જે લોકો આ દિવસે કેમેરા લગાવીને લોકોને બતાવીને દાન કરે છે તેમને સંતોષ તો મળે છે, પરંતુ સ્થાયી ફળ નથી મળતું, કારણ કે આજના સમયમાં લોકોએ દાન પુણ્યને પણ ટ્રેન્ડિંગ ટોપિક બનાવી દીધું છે. ગૌશાળામાં જાય છે તો ફોન કાઢીને ઊભા રહી જાય છે, ગૌમાતાને ચારો ખવડાવે છે તો વિડીયો બનાવે છે, ફોટા પડાવે છે. પરંતુ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે બે વસ્તુઓ હંમેશા લોકોથી છુપાવીને કરવી જોઈએ. પહેલું દાન અને બીજું પૂજાપાઠ અને ધ્યાન, કારણ કે આ બે વસ્તુઓ જેટલી છુપી રહેશે તેટલું ફળ મળશે. જલ્દી જ તો જુઓ, હવે ધીમે ધીમે હું તમને તે દિશામાં લઈ જાઉં છું જ્યાં અસલી રહસ્ય છુપાયેલું છે. પરંતુ તે પહેલાં આ સમજવું જરૂરી છે કે ગાયને આપણા શાસ્ત્રોમાં એટલું ઉચ્ચ સ્થાન કેમ આપવામાં આવ્યું છે. જી હા દોસ્તો, કારણ કે આ ઉપાય માત્ર ગૌમાતા પર જ આધારિત છે અને તે વ્યક્તિ પર જે આ ઉપાય કરી રહ્યો છે. તો આજે આ ઉપાય કેવી રીતે તમને તેની દિવ્ય શક્તિ બતાવશે, આ ઉપાય કેવી રીતે તમારા જીવનમાંથી અંધકાર દૂર કરશે, આ ઉપાય કેવી રીતે તમારા જીવનમાં ખુશીઓનો પ્રકાશ લાવશે, દરેક વાત સમજી લો, દરેક વાત ધ્યાનથી સાંભળી લો. કારણ કે જો તમે અનસુનું કરશો અથવા કોઈ વાત ભૂલી જશો તો આ ઉપાય નકારાત્મક અસર પણ કરી શકે છે.
એટલે કે તમે તો વિચારશો કે યાર, મેં તો જીવનમાં પોતાનું ભલું કરવા માટે ઉપાય કર્યો હતો, પરંતુ મારી સાથે બુરું કેમ થયું? તેનું કારણ એ જ હશે કે તમે એક એક વાતને સારી રીતે સમજી નથી અથવા સારી રીતે સાંભળી નથી. જુઓ દોસ્તો, હું તમને જણાવું છું કે ગાયને આપણા શાસ્ત્રોમાં એટલું ઉચ્ચ સ્થાન કેમ આપવામાં આવ્યું છે કે ગાય તો માત્ર એક પ્રાણી છે, ગાય તો માત્ર પશુ છે, તો નહીં. જુઓ, ગૌમાતા તમારા આખા જીવન સાથે સંબંધ રાખે છે. ગૌમાતાની અંદર જ તમારા જીવનના અનેક રહસ્યો છુપાયેલા છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો આપણે તેના નામે ગૌમાતાને ચારો કેમ ડાળીએ છીએ? શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે જીવનમાં દુઃખ આવે, તકલીફ આવે અને બીમારી આવે તો આપણે ગૌમાતાને યાદ કરીને ગૌમાતાને ભોજન કેમ ખવડાવીએ છીએ? જુઓ, ગૌમાતા કોઈ સામાન્ય પશુ નથી. જી હા દોસ્તો, ગાયને માતા એટલા માટે નથી કહેવામાં આવી કે તે માત્ર દૂધ આપે છે, પરંતુ એટલા માટે કે તે બિન માંગે આપે છે, બિન ફરિયાદે સહન કરે છે અને બદલામાં કંઈ નથી માંગતી. તો આ જ પ્રકૃતિનો સ્વભાવ છે. જુઓ, જે ઘરમાં ગાયનું સન્માન હોય ત્યાં માત્ર ધન જ નહીં પરંતુ સ્થિરતા આવે છે અને સ્થિરતાની વચ્ચે ધન ટકે છે. જી હા, પરંતુ ધ્યાન રાખજો, અહીં હું કોઈને બતાવવાનો ઉપાય નથી જણાવતો, ન તો કોઈ એવું કામ જે બજારમાં વેચાય છે, કારણ કે હું ગેરંટી સાથે કહું છું કે આખા યુટ્યુબ પર આજ સુધી આ ઉપાય વિશે કોઈએ નથી જણાવ્યો. ન કોઈ કથાવાચકે જણાવ્યો, ન કોઈ ગુરુજને જણાવ્યો, ન કોઈ વિશેષ પંડિત કે જ્ઞાનીએ જણાવ્યો, કારણ કે આ ઉપાય એટલો ગુપ્ત છે કે તેનો ઉલ્લેખ કોઈ શાસ્ત્રમાં પણ નથી મળતો. જી હા દોસ્તો, આ ઉપાય માત્ર સાચા મનથી, સાચા હૃદયથી, પવિત્ર કર્મથી કરવામાં આવે છે. જી હા દોસ્તો, જુઓ કે જે ઉપાય હું જણાવી રહ્યો છું તે હંમેશા ચૂપચાપ કરવામાં આવે છે અને અત્યાર સુધી જે હું જણાવી રહ્યો હતો તે ભૂમિકા હતી, કારણ કે જો સીધા ઉપાય પર આવી જાઓ તો તેનો અસર અધૂરો રહી જાય.
હવે ધ્યાનથી સાંભળો, કારણ કે અહીંથી વાત ગુપ્ત થઈ જાય છે અને અહીંથી જ આ ઉપાયનું અસલી મહત્વ અને પ્રક્રિયા શરૂ થાય છે. જી હા દોસ્તો, સૌ પહેલાં તો મકર સંક્રાંતિના દિવસે તમે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠજો. જુઓ, તમે આખું વર્ષ 9 વાગે ઉઠતા હો, 10 વાગે ઉઠતા હો, 11 વાગે ઉઠતા હો, જેટલા વાગે પણ ઉઠતા હો, પરંતુ મકર સંક્રાંતિના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું છે. અને હું એ નથી કહેતો કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા જ ઠંડા પાણીથી નાહી જો. ના, ધ્યાનથી સાંભળો. મકર સંક્રાંતિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો. સ્નાન પછી સૌથી પહેલાં આ વસ્તુનું ધ્યાન રાખો કે જેટલું શક્ય હોય તેટલું મૌન રહેવાનો પ્રયત્ન કરો. કોઈ સાથે વધુ વાતચીત ન કરો. મનમાં ભગવાનનું સ્મરણ કરતા રહો અને ભગવાનનું નામ લેતા રહો અથવા નામ જપ કરતા રહો. જુઓ, ઉઠ્યા પછી મોબાઈલ પણ ન જુઓ અને મનને શાંત રાખીને આ ભાવના રાખો કે આજે હું કંઈક સુધારવા જઈ રહ્યો છું, માંગવા નથી જતો. કારણ કે આ ઉપાયનો મૂળ હેતુ એ જ છે કે તે તમારા જીવનને નવી દિશા તરફ લઈ જશે.
જે વસ્તુઓ તમારા જીવનમાં બગડી ગઈ છે તેને આ ઉપાય સુધારશે. જી હા દોસ્તો, મનમાં તમારે આ જ ભાવના રાખવી છે કે આજે હું કંઈક સુધારવા જઈ રહ્યો છું, માંગવા નથી જતો. ત્યારબાદ ગાય માટે જે વસ્તુ બનાવવામાં આવે છે તે જોવામાં ખૂબ જ સાદી લાગે છે, તેથી જ લોકો તેને હલકામાં લઈ લે છે, પરંતુ આ જ તેની તાકાત છે. જુઓ, જે વસ્તુ હું જણાવી રહ્યો છું તે ખૂબ જ સાદી છે અને તે વસ્તુ વિશે આજ સુધી કોઈએ તમને નથી જણાવ્યું. તેની સાથે આ પણ ધ્યાનમાં રાખજો કે આ ઉપાયમાં ન કોઈ મંત્ર બોલવાનો છે, ન કોઈ નામ લેવાનું છે, બસ સમજ સાથે કરવાનું છે. અને ગાયને જે ખવડાવવાનું છે તે છે થોડા સફેદ તલ, થોડા કાળા તલ, થોડું ગોળનું ચૂર્ણ, ટુકડો નહીં, ચૂર્ણ જ, કેટલાક કાચા ચોખાના દાણા અને સૌથી અંતે ઉંગળીથી છૂએલો એક બૂંદ દેશી ઘી. અને તેમાં થોડો કાળું નમક અને થોડું સેંધા નમક મિક્સ કરવાનું છે. અને ગાયનું શુદ્ધ પવિત્ર એક ચપટી ઘી પણ મિક્સ કરો. અહીં એક ખૂબ ગુપ્ત વાત છે કે સેંધા નમક સામાન્ય નથી હોતું અને ધ્યાન રાખજો કે ભૂલથી સામાન્ય નમક ન મિક્સ કરી દેશો. તેમાં થોડું સેંધા નમક અને થોડું કાળું નમક મિક્સ કરો. જુઓ, આ બધું કોઈ થાળીમાં સજાવીને નહીં, પરંતુ સીધા હાથમાં લઈને ગૌમાતાને ખવડાવવાનું છે. જો તમે તમારી હથેળીમાં રાખીને ગાયને ખવડાવશો અને ગાયે તમારી હથેળીને પોતાની જીભથી સ્પર્શ કર્યો, તો સમજી જાઓ કે સાક્ષાત માતાએ તમારા બધા કષ્ટોને પોતાનામાં સમાવી લીધા છે. કારણ કે જો તમે થાળીમાં રાખીને અર્પણ કરશો તો એટલી ઝડપથી અસર નહીં થાય. સીધા હાથમાં લઈને ખવડાવવાનું છે. ત્યારબાદ ધ્યાન રાખો, આ ઉપાય કર્યા પછી કોઈને જણાવવાનું નથી, ન કોઈને બતાવવાનું છે. અને સૌથી મહત્વની વાત, ખવડાવતી વખતે કોઈ ઈચ્છા બોલવાની નથી. બિલકુલ ખાલી મન રાખવાનું છે, શાંત મન રાખવાનું છે. મનમાં કોઈ પ્રત્યે નકારાત્મક ભાવના ઉત્પન્ન થાય, ન કોઈ પ્રત્યે ખરાબ વિચાર આવે, ન સારા વિચાર આવે. ખાલી મન રાખવાનું છે.
બસ મનમાં આ ભાવના રાખવી છે કે જે થશે તે સારું જ થશે અને જે માતા મારા માટે કરશે તેમ જ મારી ખુશી છે. બસ આટલું જ કહેવાનું છે. અને જો ગાયે થોડું પણ ખાધું, અર્પણ કર્યું, તો સમજી લેજો કે સંકેત મળી ગયો. ત્યારબાદ આખું વર્ષ એક નિયમ આપોઆપ લાગુ થઈ જાય છે: તમે અન્નનો અપમાન નહીં કરો. આ ઉપાય કર્યા પછી ત્રણ ચાર નિયમ છે જે હું જણાવું છું. 1. અન્નનો અપમાન નહીં કરો, કારણ કે અન્ન કોના સાથે સંબંધ રાખે છે? માં અન્નપૂર્ણા સાથે. અન્નનું અપમાન કરશો તો સીધું માં અન્નપૂર્ણાનું અપમાન કરશો. 2. ખાવાનું વ્યર્થ નહીં ફેંકો. 3. દર મહિને ઓછામાં ઓછું એક વખત કોઈ જાનવર કે પક્ષી માટે ચૂપચાપ કંઈ ખાવાનું મૂકી દેશો, કોઈને ન કહેતા. જુઓ, આટલું તો તમે કરી જ શકો છો. દરેક વ્યક્તિ રોજ દાન પુણ્ય તો કરે જ છે, તો હું કહું છું કે ભલે રોજ ન કરો, પણ દર મહિને પશુ કે પક્ષી માટે કંઈક ખાવાનું મૂકી દેજો. કારણ કે ધ્યાન રાખવું કે કોઈ પણ ઉપાય જો આપણે કરીએ તો તે ત્યારે જ ફળ આપે જ્યારે તેમાં આપણું થોડું મન, થોડું તન અને થોડું ધન સમર્પણ કરીએ. તો જી હા દોસ્તો, આજ આ ઉપાયની પૂર્ણ શ્રેણી છે.
આ કોઈ ચમત્કાર નથી, પરંતુ સંતુલન છે. અને જ્યારે સંતુલન બને છે ત્યારે અન્ન અને ધન આપોઆપ રસ્તો શોધી લે છે. તેથી જ પુરાણા લોકો વધુ કમાણી વગર પણ ક્યારેય ખાલી ન રહેતા. મકર સંક્રાંતિનો આ જ અસલી રહસ્ય છે. ઓછું બોલો, સાચું કરો અને સમયસર કરો. જેણે આ વાત સમજી લીધી તેના ઘરમાંથી કમી શબ્દ ધીમે ધીમે પોતે જ નીકળી જાય છે. જી હા દોસ્તો, જો મકર સંક્રાંતિના દિવસે જો તમે આ ઉપાય કરશો તો આ ઉપાય તમને ખૂબ જ ઝડપથી લાભ આપશે અને તે લાભની મર્યાદા પણ આ ઉપાય જ નક્કી કરશે કે કેટલી માત્રામાં આપવું અને કેવી રીતે આપવું. ત્યારબાદ જુઓ, હું તમને જણાવું છું કે આ ઉપાય કેવી રીતે અસર કરશે. જુઓ દોસ્તો, હું એ નથી કહેતો કે આ ઉપાય કર્યા પછી તમે રાતોરાત કરોડપતિ બની જાઓ, અરબપતિ બની જાઓ, લોટરી લાગી જાય. ના, આ ઉપાય રાતોરાત કરોડપતિ બનાવવાનો નથી, પરંતુ તેની અસર ત્યાં દેખાય છે જ્યાં અસલી પરેશાની હોય છે. પૈસા આવે છે પણ ટકતા નથી, બેવજા ખર્ચ નીકળી જાય છે, મહેનતને હિસાબે ફળ નથી મળતું. એટલે કે જેટલી ભાગદોડ કરીએ છીએ, જેટલી મહેનત કરીએ છીએ, જેટલો પરસેવો વહાવીએ છીએ, તેના પ્રમાણમાં ફળ નથી મળતું. તો આ ઉપાય પછી સૌથી પહેલાં એ જ અનુભવ થાય છે કે પૈસાનો પ્રવાહ સુધરવા લાગે છે, ખર્ચ વિચારીને થવા લાગે છે અને અચાનક થતા નુકસાન ઓછા થાય છે અને ધીમે ધીમે બચત બનવા લાગે છે. એટલે કે ધન આવે છે અને ધન તમારા જીવનમાં ટકવા પણ લાગે છે. સાથે જ દોસ્તો, જો હું ઘર અને પરિવારની વાત કરું તો આનો ઘર પરિવાર પર ખૂબ ગહન અસર થાય છે, કારણ કે ધનની કમી પહેલાં મનમાં અશાંતિ લાવે છે અને આ ઉપાય પછી ઘરનો વાતાવરણ ધીમે ધીમે શાંત થવા લાગે છે. બેવજાના ઝઘડા ઓછા થાય છે, ઘરમાં બેસવાનું મન થવા લાગે છે અને એકબીજાની વાત સાંભળવાની ક્ષમતા વધે છે. ઘરા લોકોને એ પણ અનુભવ થાય છે કે ઘરમાં અન્નની બરકત વધે છે અને થોડામાં ચાલે છે અને ભોજનની કદર આપોઆપ થવા લાગે છે. જી હા દોસ્તો, આશા છે કે આ ઉપાય તમને ખૂબ પસંદ આવ્યો હશે અને મકર સંક્રાંતિ પર તમે બધા આ ઉપાય નક્કી કરશો. તો ઉપાય કરનારા છો તો મારી દરેક વાતને ધ્યાનમાં રાખજો. ઉપાય સાથે જોડાયેલા નિયમો, ગુપ્ત રહસ્યો અને નાની નાની સાવચેતીઓ રાખવી પડશે. તો જુઓ, આશા છે કે વિડીયો અહીં સમાપ્ત થાય છે. વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. જય ગૌ માતા, જય મા લક્ષ્મી.